અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ કલેક્ટરને લખેલ લેટર મામલો. આવકના દાખલા માટે લાગેલી લાઈનો માટે લખાયો હતો પત્ર. ત્યારે કુમાર કાનાણી ઝોન ઓફિસ પહોંચ્યા. લખેલા લેટરને કેટલી અસર થઈ તે જોવા માટે કુમાર કાનાણી સ્થળ પર પહોંચ્યા. લેટરને પગલે ત્વરિત કામગીરી શરૂ કરાઈ. મામલતદાર સહિતના અધિકારીઓ તાત્કાલિક ઓફિસે પહોંચ્યા અને લોકોને તડકામાં મુશ્કેલી ન પડે તે માટે મંડપ પણ બાંધી દેવાયો. કુમાર કાનાણીએ મામલતદાર સહિતના અધિકારીઓને સૂચના આપી.
કાલે મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી, લાંબી લાંબી કતારો લાગી હતી, એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. મારા પત્રની કેટલી અસર થઈ છે, કંઈ સુધારો થયો છે કે કેમ, મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી છે કે કેમ, દોડતું થયું છે કે કેમ, એ જોવા માટે, તપાસ કરવા માટે આજે હું અહીંયા આવ્યો હતો. લોકોને પૂછપરછ કરી છે, લોકોમાં ખૂબ જ સંતોષ છે કે ગઈકાલે તમે રજૂઆત કર્યા પછી ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારો થયા છે.
Nikhil Mishra, GTV news, Surat.